ડાલીના બે પુષ્પ આપ્યા છે. એ બે પુષ્પોનો જ્યારે પારણીની માલિપા અવતાર થઈ જાય ત્યારે મારી બંને કુંવરના નામ શિવ રાખવા.
હા સતી, જે પહેલું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય એનું નામ તમે વિરમદેવ રાખજો. જે બીજું પુષ્પ આપ્યું પ્રભુ પારણી આવીને પહોંચશે એનું નામ તમે રામદેવ રાખજો.
તો પ્રભુ કઈ તિથિ અને કયા દિવસે પધારશે?
હા સતી, 1461ની સાલ ભાદરવા સુદ દશમની રાતે વિરમદેવની છઠ્ઠી ઉજવતા હશો. છઠ્ઠીના છઠ્ઠા દિવસે પ્રભુ આપણા ઘરે આવશે.
તો પ્રભુ આવે નિશાની?
નિશાની પણ આપી છે કે પ્રભુ જ્યારે આપણા ઘરે અવતાર ધારણ કરશે ત્યારે મહેલની અંદર કુમકુમની પગલી પડશે.
બહુ સારું.
સેવા કરતા આરે વિદ્યા નવ નવમાં કોટી રે સેવા કરતા આવા વિદ્યા નવ નવમાં સતીના ખોળે કુંવર.
મારા એ મને હરખનો માય હોજી રે મિનલ બાનિયા, એ મને હરખનો માય એવા વાંજિયા મેળા રે રાયના ભાગ્યા
એવા વાંજિયા મેળા રે બાગ્યા
પેલા રાખ્યા વિરમ દેવા નામ રે મારીએ રાખ્યા રૂડા વિરમ દેવજીના વાંજિયા મેળા રે મારા ભાગ્યા ઓજી.
એવા વાંજિયા મેળા રે બાગ્યા
આજે લોડા ઘાસ લઈ મિનલ બાલિયા રે. ઓને હાલિયા ઓને મિનલ દે ઓને માતાજી ગાયુને નિરવા જાય. યાદ લીલોડા ઘાસ લઈ મિનલ દે આલિયા રે.
તમે રાજા ઘેરે આવો રામા પીરા.
એ આ મારો ચાવડા પરિવાર હા.
મારા હિતવા પીરની વધાઈ વાગે. બાબા તો વાગે, બાબા નગારા વાગ્યા. મારા હિતવા પીરના નગારા વાગ્યા.
એ આ મારું બરવાળા હા, આ મારું ખોડિયાર નગર હા.
ફૂલે વધાવો એને ફૂલે વધાવો, મારા હિતવા પીરને ફૂલે વધાવો. અબીલે વધાવો એને ગલાલે વધાવો, મારા હિતવા પીરને અબીલે વધાવો. બનીને આવે નાના નાના આવે અજમલને દરબાર. એ નાનો બાળ આવે અજમલને બનીને આવે નાના નાના બાળ આવે અજમલને દરબાર. એવા ધૂપને રે તો મારે પીરજી આવ્યા.
અને એમાંય આ તમારા ખોડિયાર નગરમાં તમારા આંગણે મારો રણુજાનો રામ આવ્યો છે. આજ એના નામ ઉપર કદાચ 50 હોની ઘોળ કરો અને હવારમાં દી ઉગે અને હવાયો લાભ નો આપે તો તો મારો બાર તો ધણી નો કહેવાય.
એવા ધૂપને રે તો મારે પીરજી આવ્યા. એ આયા આયા પોકરણ ગઢમાં હાજરે રણુજાના રાજા. એવા અરજી રે સોણે રામા પીર આવ્યા.
એ આ મારો રણુજાનો રામ. હા,
એવા માતા રે મીનલ બાવા જોઈ રહ્યા.
ક્યાં ગયા બધા?
એ ક્યારે આવે ભગવાનો ખુદનાર રે રણુજાના. તમે અરજી રે તોણી રામા પીર આવજો.
એ જય બોલો રામા પીરની, તમે જય બોલો.
જે બોલો રણુજાના રામને જે બોલો.
એ જય બોલો હિંદવા પીરની, તમે જય બોલો.
એ જય બોલો રણુજાના રામને જે બોલો.
માતા મીનળ દે પિતા જમલજી, વડા વિરમ દે ભાઈજી.
માતા મીનળ દે પિતા જમલજી, વડા વિરમ દે ભાઈજી.
કુમ કુમ પગલ પધારા પીરજી, કુમ કુમ પગલ પધારા પીરજી, ઉકળતી ડેગ ઉતારી. અને એમાંય બાળ રામદેવનું સ્વરૂપ જે ધારણ કર્યું ને એ તો અમારા આખ્યાનમાં કાયમ હોય, પણ અત્યારે જે એની હારે વિરમદેવનું પાત્ર ભજવે ને, તમારે ખોડિયાર નગરને ઈ પાવર લેવો પડે કે તમારા વિસ્તારનો એક બાળક તમારા આંગણે રમી ગયો. હે મારો વિપુલ થોરિયાનો જ્યારે મારો ટીટુ, હે મારો વિરમદેવ બની નહીં તલવાર હમણતો રમતો હોય, ખોડિયાર નગરનો પીર કેવો રમે?
એ તમને દાદી ખમાયો પીર રામા, તમારે અજમલ ગીરી ધામા હે
એ તમને જાજી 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 ખમા પીર રામા રામા, તમારે અજમળે ઘેર જામા હોજી.
એ પીરના ઢોલને નગારા વાગ્યા, પીરની નોબત રૂડી વાગી એ જી.
એ આ મારો ચાવડા પરિવાર, હા, આ મારી ચાવડાની ચામુંડ, હા.
અંજવાળો રે અંજવાળો થયો રે આજે અંજવાળો, એ અંજવાળો રે અંજવાળો થયો રે મારે અંજવાળો.
રે અંધવાળો થયો રે મારે
એ પીર આયા ને મારે થયો થયો રે આવો અંજવાળો. ઈ અંજવાને પીરને વધાયા, ઈ અંજવાને
એ આ મારો સુરો પૂરો, હા.
હું તો નિશાન રહી જાગી રે મને રામા પીર મળ્યા. એ રામા દોતુવાલા જાગી રે મને રામા પીર મળ્યા. આખરે જાગીને તો જોયું આમાં જાગી, આખરે જાગીને તો જોયું આમાં જાગી, કટલામાં દોતુવાલા જાગી રે મને રામા પીર મળ્યા. એ પીરજી.